મહેમાન મહેમાન, તમે ઓછું ખાવાનું ખાધું હો ખરેખર તો.
હવે હવે ઓછું જ ખાધું છે.
તમે યાર ખાવાનું તો હે ને સાઈડ રાખતા નહીં પા.
હું ખાવાનું તો ઘણું ખાવું, પણ તમે બનાવ્યું તું એવું.
કેમ, અમે કેવું બનાવ્યું તું?
તમાર મોટા જેવું.
એટલે અમે મોઢું કેવું?
કેવું હે તમને નહીં ખબર? તો મને પૂછો હો.
હીરા જેવું છે, હીરા જેવું મોઢું તો.
તાને તમે સમજી જાય ને એટલું ઘણું, પણ એક ભૂલ હતી.
શું ભૂલ હતી?
માર હાડી હતી ને ઈ હારું ખાવાનું બનાવતી હતી.
એટલે શું અમે કઈ ખરાબ બનાવીએ છીએ ખાવાનું?
પણ ઈ હે ને શીરો બનાવે ને તો શીરામાં ઘીની ધાર નાખે અને જોવે ને તો ઘી તરતું હોય ઘી.
એવું એમ?
તાને અને તમે બનાવે ને એમાં તો હાવ લુખું સુખું, એટલી કંજૂસી એ પછી હારી નહીં.
તારી આરો ઘરે તો તેલ વાળો શીરો ભારતો નહીં હોય, જી વાળો મનાઈ આલ્યો તોય ઘરનો ખોટ કાઢે. ના ના, હાચું હાચું, આપે છે ને જી દેખાતું નતું તો મને લાગે.
ઓહો, આવો હગા આવો.
તારી આવો ભૂરા ભાઈ, આવો આવો, બેહો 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 બેહો.
આવો આવો મહેમાન, આવો.
એટલે મૂર્ખા તને ખબર નહીં પડતી, આ મહેમાન ને તું એમનામ ખાટલામાં પાથર્યો વગર બેહારી રાખે રો.
હા
એટલે ખાઈને બેઠા હોય તો આ ખાટલો પાથરીને રખાય, ખાટલામાં ગોદડું બોદડું પથરાય, મહેમાન ને એમનામ ના બેહાડે ખાટલામાં.
એટલે હજી તો ખાઈને બેઠા જ છીએ હજી તો.
ખબર નહીં પડતી તને? એટલી બુદ્ધિ નહીં તારામાં એટલી?
કશું વાંધો નહીં, હવે છે ને પાછળ બેહા છે ચમ વળી.
મહેમાન
જગા ભાઈ આયા તમે તો બેહો બેહો હવે.
હોવે
આમ સાઈડ મારો, એક તો પાથરું ગોદડું નહીં,
ચાલો મહેમાન ને તો ગોદડું પાથરો.
ના ના, મહેમાનને તમે પાથરો પાથરો.
કશી ખબર પડતી નહીં મહેમાન ને કેમ હસવાય કેમ નહીં. હવે બેહો મહેમાન, અને મહેમાન ને ઓછેંગે બેહાડો, એ પગથિયે મહેમાન તમારે ના બેહાય,
મહેમાન બેહો હવે. મહેમાન
પણ મહેમાને જેવા હે ને ઓય આઈને બેસી ગયા, મારે શું કરવું?
કશી ખબર પડતી નહીં. શું કહો મહેમાન, ઘરે બધું સારું ને?
હાવ ખમાન મજા.
એવું એમ શું કાધું બાધું કાંઈ કે?
હાવ ખાઈ લીધું.
પણ બીજી વાત તો કઈ નહીં, તમે આયા એના સમાચાર ચમના મેકલાયા તમે?
હા, આ ગગા ભાઈએ નહીં કીધું તમને?
ના, અમને તો કોઈ કઈ કીધું નહીં. તમે આમ સોના મોના આવીને જતા રહો તો.
અરે ના ના, ગગા ભાઈ કીધું હશે, મન તો એમ હતું એટલે.
આ તો સારું થયું કે મોતી ભાઈ અમને કીધું કે તમે આયા, નકર તમે તો એમને જતા રહો ને, એમને તો કઈ ખબર ના પડત.
હું તો કઉ ગગા ભાઈ કેવા ગયો હે તો કીધું હશે બધાને.
એટલે મારે જ કેવા જાવું તું, પણ તા તો ઈ આવી ગયા અમે.
મહેમાન આમ ઘરે ખાતા બાતા નહીં શું?
હા, ઘણું ખાવું પણ શરીર ને લાગે તો ને.
એવું હાવ લેવાઈ ગયા પણ તમે તો હાવ હો.
હોય
એ તો શરીર પ્રમાણે ફેર હોય ને માણસને.
આમ ખાતા પીતા રહો.
ઓય
હા, હું કઈ ગયા તમે?
તારે પછી આ લાકડી જેવા થઈ ગયા, લાકડી પકડી પકડી.
ખાવાનું તો ઘણું.
ઓય, તમાર ડોશી હાસવતી નહીં તમને?
હોય
ડોસી તો ઘણું હાચવે હે.
ના ના, અમને લાગે તમારી ડોશી તમને હેરાન જ કરતી લાગે હે, ખાવાની હાલતી લાગતી.
હા
ડોસી તો હાચવે હે, પણ એક સાચી વાત કહું ને તો આ છે ને ગગા ભાઈ અમારે છે ને બદલી ગયા લાગે.
હા,
ચમ?
ચમ બદલી ગયા એટલે?
હું ઓલી ફેરી આવ્યો તો ને તો બે વાટકી ભરી ભરીને હે ને ઘી શીરામ નાખતા હતા,
હા
હા,
હા
અને આ ફેરી લુખું સુખું પાણી ના કર્યું એવી રીતે હતું.
તારે અલ્યા એ ગગલા, આમ મહેમાન ને હાચવ હાચવ કાંક હાચવ.
એવું કર્યું? હરખે હાસવ હરખે.
ખાવાનું તો હરખે ખવડાય, બીજું કઈ ના કરી કરે તો કઈ નહીં.
હા
અને ભજીયા કરે ને ભજીયા, તો માર હાડી ભજીયા કરે ને તો એમાં હે ને ધોણા, મેથી, મરચા, ટમેટા બધું હતું.
હા
અને આ ફેરે તો એવું લાગ્યું કે કશું નાખ્યું જ નહીં.
ઓ તારે અલ્યા એ લોભિયા લોભિયા કોક સારું ખાવાનું બનાય. આ એમના ઘરે જઈને એમ કે અમાર હગાઈ આવું ખવડાવ્યું તું.
એ તમે હે ને ગગા ભાઈ, હવે તે બીજું કશું નહીં, પણ તમે અમારી આબરૂ કઢાબા થયા હો.
ઓય
એટલે હું ખરેખર તો કહું ને તો અમે જ ખવડાવ્યું તું એમને.
અને ના પહોંચ હોય ને તો અમને કહી દે, અમારા ઘરે લઈ જઈને ખવડાવો હારું હારું.
હા,
કશું વાંધો નહીં, આજ રાતનું હે તમારે અહીંયા રાખે ખાવાનું.
આજ રાતનું તો નહીં મેર કઈ.
આજ રાતે તો અમારે પાણી વરે નહીં,
ઓય પોણા પાંચ
તો પણ તમારે ખવડાવવાની પોત નહીં, શું કરો બોલ બોલ કરો હો.
એટલે અમારે ખવડાવવાની પહોંચ છે, પણ આજ રાતે અમારે પાણી વરે છે.
કાલ બપોરનું રાત ના અમે મહેમાન હે ને હજુ તો 15 દાડા રહેવા.
હવે
હવે ભલે રોકાતા હોય, કશું વાંધો નહીં, મહેમાન રોકાય એમાં.
ઓહો મહેમાન તમે
ગફુરભાઈ ગફુરભાઈ આયા, ગફુરભાઈ ગફુરભાઈ બેહો બેહો બેહો, તમે બેહો.
ગગાભાઈ તમે?
અને મહેમાન હવે હે ને 15 એક દી રોકાજો.
ઓય
તમારા હગાઈ હે ને 15 ડબ્બા તો તેલ ઘટાયું મગફળીનું.
હવે હવે
હા
એ તો કીધું તને.
મેં કઈ 15 ડબ્બા તેલ ઘટાયું નહીં, તું યાર મારા બેટા બોલ બોલ કરે ને અમને તો પોઠો લઈને મોહે પડું રો તમે.
ઓય એ શુદ્ધ સિંગ તેલ.
હું
એટલે ગગાભાઈ આ મહેમાન આવી તો મને ખબર નથી.
એટલે નથી ખબર પડી તમે બેહો તો ખરા હોય.
ના,
એટલે કપૂરભાઈ અમને નથી ખબર મહેમાન આયા.
ઓય
એટલે તમને એક વાત કહું?
હા
ઓલા પનોતી મહેમાન આયા તો એ એક બીજા
હે, અરે ઈ છે ઈ ને એમની હંગત બે ઉભેટું આઈ.
ઈ જ છે ને, એ બે પનોતી હું લેવાય?
શી ખબર ચાર ના ખુદ ની કર કર કરે, પણ મન તો એવી રીત છે ને કે અમને બેન વર્ગી પડું.
ઓહો એવું હોય એમ ને.
હું
કેમ છે મહેમાન, સારું હોય ને ઘરે બધું?
હા, બધે સુખ શાંતિ.
ગફુરભાઈ, તમે ભૂલા પડ્યા આ બાજુ
હું આ થોડું ગગા નું કામ હતું.
એવું?
હવે એટલે મને તો ખબર નથી કે મહેમાન આય કન આયા છે.
એવું
હા,
હવે આ તો કામ હતું એટલે મહેમાન ભાળી ગયો હું તો.
એવું હતું એમ
હવે
પણ આ ગગો ભાઈ હે ને આપડી હવે આબરૂ કઢાબા થયા હે.
હોય
એટલે મેં શી રીતની તમારે આબરૂ ઘટાઈ મને કહો.
ના ના
પણ તમે મહેમાન ને હરખું હાસવતા નહીં તો અહીંયા જઈને કહે તો આપડી આબરૂ ના ને રહી.
નેહરે જ ને
એટલે મારે હે ને હાચવાય તો હરખાઈને જ હાચવ્યા હતા, પણ એમને હે ને આ હે ને નંબર પ્લેટ વાળા ચશ્મા આયા ને એટલે અમે દેખાતું નહીં.
દેખાય તો બધું છે, આખા ગામને દેખાય છે. હોય
મન કો ખાલી તમને મેં નતો કઈ ખાવાનું સારું મનાયું, જો નતું કીધું.
હા બનાવ્યું તું.
પણ હાલ મહેમાન એમ શું કીધું કે લુખું સુખું ખાવાનું
હા
પણ એ તો આ નંબર પ્લેટ વાળા ચશ્મા ને એટલે અમને દેખાતું અમે નહીં, ખાવામાં તો ટેસ્ટ હતો નહીં.
બનાવ્યું હતું, પણ એમ નહીં.
હવે ટેસ્ટ તો મને અત્યારે તો કઈટા ઘટપણમાં ખબર પડે.
લો ટેસ્ટ ની તો ખબર પડતી નહીં.
ગગા ભાઈ અટાણે અમુક મહેમાન કેવાય તમને ખબર હે?
હા કેવા
ઘરે કાવો ચાય ના ફાડતા હોય ને અને બીજે મોટી મોટી ફાડતા હોય.
લાખ રૂપિયાની વાત કરી તમે કહો ભાઈ, જબ્બર સાચી વાત છે.
સાચી વાત ને?
એટલે હાગો એવા નહીં હોય.
એના ઘરે એનું ડોહીનું ના હાલતા હોય, મોટી મોટી ફાડતા હોય.
ના ના સાચી વાત હો.
તમે કેવા હું મોગો હો?
એટલે અમે તો કઈ કહેતા તો જે હોય ને એવું જ કહીએ અમે તો.
એટલે કહો કે ને તમે?
એટલે હું તો ખાલી સમજાવું તમને બધે.
કશું વાંધો નહીં, કશું
હવે નકર આમાં તો આ ઉપર આગળી.
અલ્યા ના ના મહેમાન એવું ના થાય, બેહો બેહો બેહો.
ના ના એવું ના કરતા એમ
અરે હું તો ખાલી આઈકન કહું હું, નકર હું તો 15-20 દી રોકાવાનો જ છું હજી.
એવું
એમ ને રોકો રોકો હો,
તાને
એટલે મેં હું તમને શું કહેતો હતો, કાલ બપોરે હે ને જગા ભણીએ ખાવાના આયોજન રાખી દઈએ.
બોલો,
કશું વાંધો નહીં,
કશો વાંધો નહીં.
કશું વાંધો નહીં, ખાવાનું તો આયોજન રાખી દઉં, પણ મારે પોણી વરે હે ખેતરમાં.
હા તારે કઈ નઈ, બપોરે બપોરનું રાખી દે બરોબર.
કશું વાંધો નહીં, બપોરનું રાખી દે. હા,
ના
એટલે અમુક અમુક માણસ એવા પડે ખબર હે, મહેમાન હાચવવાની પોટ ના મોટી મોટી ફાટતા હોય.
હા મોટી મોટી તોય ફાડતા હોય. ના ના ભાઈ તમારી વાત સાચી હો, લાખ રૂપિયાની વાત છે તમારી.
હવે હાચી ને, એટલે કોઈ ખાલી ખાલી બહાનું કાઢે પછી ફેરવી નાખે બધું કે મારા આમે ના આમે,
તાને એમ નહીં, ઘરે તો ડોસું અમે કઈ બોલી ના કરતા હોય અને
એટલે
અને
રામ રામ મોટા થઈ થઈને બોલ બોલ કરતા હોય.
મોટી મોટી જોકતા હોય ખાલી.
એટલે ગફુરભાઈ તમે કહો કોને એ કોજી તમે?
તમે હા પેલા કોને
એટલે આ તો બધાને કહું વળી, આ બધાને સમજાવું.
આ તો
ના ના, એ શોખવત કહી દો, નામ લઈને કહી દો, તમે કહો કોને એમ કહોજી તમે.
હોવે ભૂરા ભાઈ કહો, ગગા ભાઈ કહો, ગમે.
એટલે હાચવવાની ટેવ હોય ને તો જ મહેમાનને કહેવાય,
હા હા
પણ તમે કહો કોને એ કોને?
કહેવાય નહીં.
તો તમે નહીં કેતા, તમે બે ઓઢી ના લેશો એમ કહું.
હા
હવે
એટલે તમે કેવા તો શું માગો એમ કહો.
પણ તમારે એમની
એટલે તમારે હાચવવાની પોટ નહીં મહેમાનને,
હા ચબાની
એમ તો
આમાં તો ઘણી છે.
પોસ્ટ તો હે જ ને ઘણી.
બસ તમને ક્યાં કહું ભાઈ.
શું કરવા ઓઢી લો તાણે આ તો એ થાય
ઓય તો કશું વાંધો નહીં, નકર અમને કહેતા હોય ને તો પછી ને અમારા મહેમાન સાચવવાની તાકાત ઘણી હોય.
હોવે હોવે
એટલે જ કહું બેસી જાઓ, બેસી જાઓ આપણે બેસી.
એ વાત તો પછી રહી, પણ તમને કહું તો આ મોતી ભાઈ કેટલે રહ્યા?
એ મોતી ભાઈ ને એ અમને આવતા જ હશે.
મન તો ભજીયા ખાવડાવવાનું કેતા હતા કે ધોણા મેથી લઈ જાજો ને હજી ઊંધી આયા નહીં ઘરે સમાચાર લેવાય.
ઓહો, એવું એમને મહેમાન તો આવશે.
ના ના મોતીભાઈ આવે જ છે, અહીંયા થોડું કોમ છે ને, એ કોમ પતાઈને મોતીભાઈ આવે જ છે, ઓય કણે જ આવે છે.
હું તો કહું ગોમ મેં કેમ જતા રહ્યા કે હું?
ના
એટલે મહેમાન મારી વાત સાંભળો, તમારે જવાનું થાય ને એટલે તમારે અહીંયા હગાની અહીંયા હે ને તેલ અમે ઘણું ઘટાયું હોય, 2-3 ડબ્બા લેતા જ જાજો ભેરા.
બોલો. અરે 2-3 ની હો કરો, માર હગા તો 4-4 ડબ્બા મોકલાઈ દેવા હે.
ઓય
ચાર ચાર ડબ્બા.
તાને
અને જો તમારે લઈ જવાની સગવડ ના હોય ને તો અહીંથી સ્પેશિયલ હે ને ઈકો ભાડે કરાવીને મેકલા છું તમને.
પણ ભાડાના પૈસા મારે ખર્ચો થાય ને.
પણ
ભાડા તમારે હગો હાલ દે હે.
હા, હું ઈ જ કેતો તો માર હગા દિલના બહુ અમીર
હા હે કાકા ભાઈ, ત્યાં 15 ડબ્બા તેલ કઢાયું હોય
હા એક ડબ્બો તેલનો ઘટાયો નહીં તો ઓલી બે નોટ હોય ને ત્યાંની સોલ સોલ કરે.
તે હું મોટી મોટી ફાડે કે આટલા ડબ્બા આટલા ડબ્બા એ
એ બેન કઈ કોમ ધંધો નહીં એટલે તો એ બેઠા બે જણા ઉડારે બે.
એટલે તમારે ઉડાડે એમ ને. હવે
કા હગા બરોબર કીધું ને?
ઉવે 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 ઉવે. પણ
એટલે એ તમે ટેન્શન ના લેવો, ભાડાનું ગમે હો.
એટલે જગા ભાઈ હું તમને શું કહેતો તો પાણી ચાને વરાય
હા પોણી હોજ રાતે
પાંચ વળે
એટલે લેટરમાં નહીં વરાતું,
ના,
અટાણે તો ના બીજા ક્ષેત્રમાં જાય હો પોણી.
એટલે કેટલા દાડા લાગશે પોણી પાટા?
પોણી પાતા તો બે.
અઠવાડિયું થઈ જાય.
અઠવાડિયું થઈ જાય ને
હા હોવે
આમાં બેન વારવાનું બરાબર હોય,
એવું એમ ને. એટલે અઠવાડિયા પછી તમારી મહેમાન આવશે, બે દી રોકાય, વધારે તો નહીં રોકાય.
હા તો કશું વાંધો નહીં.
કશું વાંધો નહીં.
અને બે દી
પૂરા ભાઈ.
ભોળા ભણી.
પણ કશું વાંધો નહીં, અમે નવરા થઈ એટલે અમે મહેમાનને હાસવશે.
તમ તાર અમે લઈ જા મહેમાન ને ખેડો, હવે અમે નવરા થઈ ગયા.
મહેમાન ને પાછું આમ તો હે ને જી વાળું તો ઓછું ભાવે તો હે ને મહેમાન ને દૂધ ને એવું તો પાછું જોવે કા.
હવે
મહેમાન ને વધારે પૂરતું તો સૂકું ભૂકું જ ભાવે.
એ તો પણ અમે એ બધું અમે લઈ આલ છે, પણ અમારે હે ને પોણી વરે છે અને જો હાલના અમે વારો એટલે અમારે 15 દાડા પછી વારો આવે.
હા,
હા,
એટલે
એટલે આ ઘડી તો બધું હુકાઈ જાય ખેતર.
હવે તમને કહું તો મને તો એવું લાગે હા મોતી ભાઈ તો ગયા વાડી મેકીને.
એવું છે એમને.
ના ના, આવે આવે મોતી ભાઈ આવે હો.
ના આવશે. અને અમે ઈ ચેવા ખબર હે, મહેમાન ભરે ને એટલે હંતાતા ફરે છે.
હું
આ ગગા ભાઈ અમુક માણસ કેવાય તમને ખબર હે, એટલે ખાલી મહેમાન કઈ જાય, બાકી કઈ કરે નહીં ભાઈ.
કેવા કરે ની વાત સાચી, ખાલી હે ને મોટું મોટું કઈ નાખે.
ઓએ એ કઈ ના કે મારા ઘરે આમ ને મારા ઘરે આમ, મારા ઘરે આવજો, અને પછી કે મારે આમ કામ એનું આમ હું આમ, પછી લઈ ના જાય.
હા, તાને પછી મારે લઈ ના જાય
ઓએ
એટલે તમે બે જણા
ખાલી.
એટલે હાચવાની પોટ ના તો ના પાડી દે ભાઈ.
કેવા કને માગો હે? એટલે તમે કેવા કને માગો
હમ
એટલે કપૂરભાઈ તમારા ભો છે?
હે?
ઓવે
તો તમારા ઘરે લઈ જાઓ મહેમાન ને.
હા,
હાથી હાલો મહેમાન, તમે મારા ઘરે હાલો.
કશો વાંધો નહીં, અમારે તો આવવાનું જ છે.
જાણે
હા તો તમે અમારા ઘરે આવજો રે.
આવશો ને?
જો તમને બત્તી ભાતના ભોજન ખવડાવશું.
કેમ નથી આયા તમે ગામમાં અમારા, સ્વાગત કરું છું દિલથી તમારા. એ બોલો બોલો, બોલવાના પૈસા નથી.
મહેમાન
નથી.
હા, પનોતી મહેમાન હતા છે ને.
મોટી વાત સાચી, તારી તમે આવી ગયા ને કે ઓલા બે તો આજ ને મને વાઢી નાખો તો વાઢી.
એક કામ કરો, ઈ આજ મહેમાનના રોટલા એને ઘરે ધક્કો મારજે.
એમ જ કરવું હે, પણ આ ગફુર ભાઈ વચ્ચે બોલ બોલ કરે.
ગફુરભાઈ તમે સમજો ને આ વાત મેં.
તાણે
એટલે હું તો એને વાત ન લેવા વાળો, તમને ખબર છે, અમને એમના ઘરે જ કાઢવા મારે.
હે એવું કરું ને,
ઓવે
નકર તો મોતી ભાઈ મને ભિખારી કરી નાખ્યો ખરેખર હો.
એવું કર્યું.
ત્રણ દાડા હીને તમે અમે ખાવાનું નહીં ખાધું.
ઓહો ત્રણ દીધી.
હા,
તાણે ઓને ખવડાવવામાં ખવડાવવામાં તો.
એટલે જ કહું છું, આ મહેમાનના પગલા પડે ને એ પનોતી જ દે.
પણ આ મહેમાને પનોતી, ઓલા બે પનોતી છે.
ના ના, તમારી વાત સાચી મોતીભાઈ, હવે તમે કઈક કરો.
ના ના બસ શું કહો હગા, આમ તો તમે આમ રમતમાં તો છો ને,
એમ કરો, તમે બેહો
હા
એમ તો
બેહો.
અમે ઉભા રહી.
એટલે ત્યારે ત્યાં જવાનું કેતા હતા તમે ઘરે,
હવે જવાનું તો 15 દી પછી જ છે.
એવું છે?
તાણે
ડોશી નો તો ફોન આવ્યો તો વચમાં કે હટ મેલજો એમ કેતા હતા.
ના હોય, મન તો કઈ દી ફોન નહીં કર્યો.
હા, હવે ચાલે છે,
તમે ફોન રાખો તાણે આવે ને, તમે કે ફોન રાખો?
તો હવે મારે જવું પડે એમ હે.
મજા નથી કઈક ને એમ એટલે કહું. ના ના, એકલા ના મેલાય, ઘઈટો સરી ગયો.
ના ના, હાજી હો.
અને કઈ આ ના થઈ જાય તો પછી જાવ હું હાલું, એટલે અહીંયા રોકાવું પડે.
તાણે
અને એક કામ કરો, તમે તારી અહીં નાઈ તેડાબા હોય તો જગ્યા ભીમના મહેમાન થાવ હોય તો તમે રહો એમ.
હા
હા હા
હે
તો હા ને 2 મહિના સુધી આઈકન તેડાઈ લો એટલે જગા ભાઈ ઘરે ને આમના ઘરે મહિનો દી.
હા, બસ શું કે અહીંયાનું એને હરખ બહુ
હા હા,
પૂરા ભાઈ
છે.
આ મહેમાનને કાઢવાનું કરો, નકર આ તો બે જણા આવે એમ છે,
હોય અને એ 2 મહિના સુધી આપણે શું કરશું?
માથા ભાગે એમ છે. આમને કાઢો કાઢો.
હવે કાઢવાનું કરો.
ના ના હગા,
એટલે મહેમાન
હા
તમે હે ને તમારા ઘરે જો હોય એ તો તમ તાર હાજા થઈને પછી અમારી ત્યાં આવજો.
હોય અહીંયા
અત્યારે હાજા
પછી આવજો.
પણ આ તો એમાં
મોદા ના આવાય.
હવે
શું છે કે એનો ભાવ છે.
ભાવ છે એટલે. અને એમની મોતીભાઈ
એટલે અમારો ભાવ તો હે,
હા
હવે એ બે ગઈઢિયાઓને કોણ કરીને ખવડાવે ઘરે?
હા,
પણ એમ નહીં.
અને હોય હોય એટલે બધાય ખવડાવે જ ખરા.
ના ના, મહેમાન ગતિ યાર ચોથી અમને હરખ છે મહેમાન
તાણે
બરોબર.
ગતિ કરવાનો.
અને આ તો તમારા પ્રેમનું મૌન રાખીએ અમે.
અને આમને
ઓય પણ મૂચો ના પાડું હું
તાણે
અમારી ના નહીં, પણ આવી ઠંડીની તમે હે ને મહેમાન ગતિ કરવા આવો નહીં, તમે ઠરી જો તો.
અમારી. હા
અમારે તો ખેતરમાં પાણી ચાલુ હોય એટલે 15 દી ઊંધી જ નવરા નહીં અમે.
અરે તમારે તો વસ્તુ ઘટે જ છે.
તાણે
વસ્તુ તો કઈ ઘટતી નહીં
અને એમ નહીં, અને પાછી પાછી ગામમાં વાતું થાય.
હોય.
ઈ કે આ રહ્યા કે ગગા ભાઈના આઢું, તો કે જગા ભાઈના ઘરે ચેમ રે હે?
હા, એટલે તમારે જવું પડે એમ.
હા અને જો તમારે એવું બધું હોય તો તમે તો ગગા ભાઈ ઘરે રહી કરો.
હા
અહીંયા તમે મહિનો રહો, 15 દાડા રહો, પણ અમારા ઘરે રહો ને,
ના ના, એટલે અમે મોટી મોટી વાત કરતા હતા એટલે તમને લઈ જાય ઘરે.
પણ આખા ગામમાં વાતો થઈ જાય, હુએ હુએ થઈ જાય, તમને
હોય,
મહેમાન હવે તમારે વિચારવાનું છે હવે શું
ના ખબર પડે.
તમારે શું કરવું હે ને શું નહીં?
કરવું એમ. અને મારા ઘરે આવવું હોય તો સા પાણી કરવા હેડો, પછી તમે કહેતા ને કીધું નતું એમ.
હા
હવે ડોશી નો ફોન આવ્યો તો મારે જવું પડે એમ હે.
હા
પણ હે તમારા બધાયનો પ્રેમ ભાવ જોઈને હું આ હે ને મહિનો દી નહીં, હું 5 મહિના હે ટાઈમ લઈને આવીશ.
હા, આવજો તમે તો ટાઈમ લઈને આવજો.
કશું વાંધો નહીં.
સારું મહેમાન આવજો.
અરે અરે હો,
અને હાલો આ પૈસા તાર છોકરાને તમારે આપજો.
ના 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 ભાઈ જોતા પૈસા
હાલો હાલો
હવે
ના
લઈ લો, લઈ લો.
તાણે તમે રાખો ને હવે.
ના ના ના, નહીં જોતા, એટલા બધા ના હોય.
હાલો મોતીભાઈ તમે રાખો.
પણ મહેમાન 500 રૂપિયા આખા ના હોય હો.
તો છોકરાને બધાને આપી દેજો, છોકરાના હાથમાં ખુશ થાય.
એવું એમ ને? ના ના, હારું હેડો. હો, હું આ મહેમાન ને મેલતા હો.
કશું વાંધો નહીં, આવજો હગા.
હા, મેલ જાવ મેલ જાવ.
હારું હારું.
અલ્યા તારી,
500 ની નોટ મોતી ભાઈ પાસે જઈ છે.
ના ના, એનું વહીવટ તો પતાવો જો, એમ નામ તો નહીં જવા દે.
એટલે જાય જ મોતી ભાઈ પાસે, તમારા પાસે ના આવે કદી.
તાણે તમારા મહેમાન રાખવાની પોચ નહીં, શું કરો મોટી મોટી સોલતા હતા?
એટલે મહેમાનને તો રાખવાની પહોંચ હતી, પણ અમારી વાત સાંભળો.
શું
મોતીભાઈ છેલ્લે આયા ત્યારે આયા 5 મિનિટ આયા ને 500 રૂપિયાનું કામ કરીને જતા રહ્યા.
તારી
તાકી મહેમાન ને રાખ્યા મેં અને 500 રૂપિયા લઈને ઈ રહ્યા જતા રે એમ.
હા, તો
યાર વાત તો તમારી સાચી હો.
100 રૂપિયા ચોથી 100 રૂપિયા શાકભાજી લેવા થાય, છોકરાને બિસ્કીટ આલવા થાય.
ના ના,
હા, એ વાત તો તમારી સાચી. એટલે હવે આપડે હે ને ભાગ તો પડશે આમ.
ભાગ તો પડશે, રિક્ષા નો પડે ત્યાં વળી.
હોય.
બેહો, એ હવે મહેમાન ને મેલવા ગયા હે ને, એ આવે ને તા ઘડી હોય ને બેહો બેહો બધા બેહો, હમણાં આવશે.
હા બેહો બેહો. હા બેટા, 500 રૂપિયા લઈને આવી ગયા છેલ્લે છેલ્લે. હે એમ તો થોડી ને હેડતા છે.
તારે ના હેડે ને.